આજે એક સરસ મજાનું પહાડી રાયતું જોઈએ. સૌથી પહેલાં ખલમાં 2થી 3 કળી લસણ, 2થી 3 લીલા મરચાં, અડધી ચમચી જીરું, અડધી ચમચી રાઈ, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી મીઠું, 5થી 6 નંગ ફુદીનાના પત્તા, 2 ટેબલસ્પૂન જેટલી દાંડીવાળી કોથમીર આ મૂકી અને એને આ રીતે ખાંડી લેવાની છે. કરકરી પાઉન્ડેડ પેસ્ટ બનાવવાની છે. બહુ જ સરસ ફ્લેવરફુલ, એકદમ પંચેન કહેવાય ને એવા ટેસ્ટની પેસ્ટ તૈયાર થશે, કારણ કે અંદર રાઈ છે. હવે ફેંટેલું દહીં લેવાનું છે. એક બોલ જેટલી છીણેલી કાકડી ઉમેરીશું, સાથે 2 ટેબલસ્પૂન જેટલી જે પેસ્ટ તૈયાર કરી હતી એ અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને સરસ રીતે વિસ્કરની મદદથી મિક્સ કરી લઈએ. આ રાયતાની ઉપર ચેરી ઓન ટોપ કહેવાય એવું એક ચમચી મસ્ટર્ડ ઓઇલ ડીઝલ કરી અને પછી સર્વ કરીએ.